કિશોર કાકા અને કાકી, તમને ખબર છે, મને હમણાં એક ફિલ્મ ઓફર થઈ છે જેમાં પરણેલા માણસનો રોલ મળ્યો છે.
ચાલો, શરૂઆત સારી છે. ભગવાનની ઈચ્છા હશે ને તો તને એક દિવસ બોલતા માણસનો પણ રોલ મળશે.
ચૂપ રહો હવે.
જોયું ને, જોયું, બોલવા જ ના દે. તને ખબર છે સુનીતા વિલિયમ્સ?
હા, અંતરિક્ષમાં ગઈ હતી, અમારા સ્ત્રીઓનું ગૌરવ.
ખાલી સ્ત્રીઓનું નહીં, આખા દેશનું ગૌરવ કહેવાય બે. તે સુનીતા વિલિયમ્સ પાસેથી તારે માત્ર એટલું જ શીખવાનું છે કે બોલ્યા વગર પણ કઈ રીતે જીવી શકાય. એ વગર બોલે 4 મહિના અંતરિક્ષમાં રહી હતી, તારાથી 4 મિનિટ શાંત નથી રહેવાતું. આખો દિવસ કચ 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 કચ.
તે તમને હસબન્ડોને બહુ કકરાટ લાગે છે અમારી વાતો?
બીજાનું નહીં ખબર, તારું તો છે જ. હમણાં તને તાવ આવેલો તો ત્યાં પેલા ડોક્ટરે તારા મોઢામાં થર્મોમીટર મૂક્યું અને એટલું જ કીધું કે બેન, 1 મિનિટ સુધી મોઢું બંધ રાખજો. તોય 21મી સેકન્ડે તું બોલી, આમાં કે તાવ પકડી જશે, કેટલો છે ને કે.
અરે ખાલી પૂછતી હતી યાર, પણ પછી તો મોઢું બંધ રાખ્યું તું ને એક મિનિટ સુધી.
હા, એક મિનિટ અમને બેને એટલી શાંતિ લાગેલી. મેં તો ડોક્ટરને આવું કીધું કે હું એકાદ કઈ 4 કલાક વાળું થર્મોમીટર શોધી કાઢો.
ચૂપ રહો, ચૂપ રહો, સોંગ વગાડ.